જો વરિયાળી કેટલી ઢોળાઈ ગઈ. આ છે ને લબરાનું વયું ગયું, જો લબર કરીને તૂટી ગયું છે ને એટલે ચાલુ છે.
છે.
હા, મહેમાન જાય છે એટલે.
ચાલુ છે અમારે બ્લોગ.
મહેમાન આવે એટલે ઉતારી લેવાનું જાય તો.
ચાલુ છે અમારે.
હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. તો જો ગલતેશ્વરથી આવીને આ તો સાંજ પડી ગઈ હતી, મીડિયાને એને લઈ લીધો. પછી અશ્વિનભાઈનો ફોન આવ્યો કે અમે લોકો આવી છીએ એમ. એટલે મેં કીધું કાંઈ નહીં, હાલો. તો આ નરેશને કીધું મેં કે આપણે બ્લોગ ચાલુ કરી દઈએ, અશ્વિનભાઈને આવશે ને એટલે સ્પેશિયલ અશ્વિનભાઈ માટે બ્લોગ ચાલુ કરી દીધો છે.
હા
એટલે પેલા જો નરેશને વરિયાળી લેવા મોકલ્યા કા, વરિયાળી લેવા મોકલ્યા, કારણ કે છે ને ફેમિલી વરિયાળીનું શરબત પાવાનું છે.
હા, સરસ મજાની વરિયાળી લઈ આવ્યો છું લીલી સમ. હા, વરિયાળી શરબત.
અશ્વિનભાઈને એને રોકી દેવાના છે આપણે, રોકાઈને એટલે રોકી જ દેવાના છે એને જમવા.
હા હા, છે
એટલે આમાં છે ને મિક્સરમાં કરી નાખું, દળી નાખું, ખાંડ કરી મિક્સર છે તો એનો ઉપયોગ કેદી કરશે
છે. હા હા, હવે કાંઈ નહીં સંભળાય.
બહુ.
હા, હવે કાંઈ નહીં સંભળાય તે.
હે આમ જો વરિયાળી કેટલી ઢોળાઈ ગઈ. આ છે ને લબરાનું વયું ગયું, જો લબર કરીને તૂટી ગયું છે ને એટલે એવું થયું છે.
છે.
દળી નાખું કા, અવાજ નહીં આવે ફેમિલી, મારા કરતા મિક્સરનો અવાજ આવે,
હા, એનો જ અવાજ આવે.
મારા કરતા મિક્સરનો અવાજ આવે.
મિક્સરનો અવાજ આવતો મજા આવે છે. જો ફૂલ તૈયારી થઈ રહી છે અત્યારે, ચાલુ થઈ રહી છે ને. કોણ આવે? અશ્વિનભાઈ ખાપડ આવે છે, મહા આમ ગીતું બનાવે છે, ફેમસ થઈ ગયેલા છે ને ઘણા છે ને બધા વધારે ફેમસ થઈ ગયા.
હા, કાજલ બેન ને એમ ઘરકામ કાજલ બેન, કાજલ બેન, અશ્વિનભાઈ અને આરુ,
સારું. હા, કાજલબેન છે. હા, એના ઓલા નામ શું, છોકરાનું નામ શું ટેણિયાનું?
આરુ એવું
એનું શું નામ ટેણિયાનું નામ?
આરુ છે
હારું. હા, એનું નામ હારું છે કા?
આરવ, આરવ ને આરવ એવું કંઈક નામ.
હા,
જો
હારું આવે છે. મહા કોમેડી હોય એ ફેસબુકનો ને ઇન્સ્ટાગ્રામનો
ફૂલ કોમેડી ફેમિલી, ઇન્સ્ટાગ્રામ ફેસબુક નો બેતા બાદશાહ.
બેતા બાદશાહ છો, કોમેડી કિંગ કહેવાય. અને આ અમારે તો હા જો જો બે ગયા ટીવી જોવા જો કાર્તિક ને નથી. હા કાર્તિક, આ તો જો હુઈ ગયો. એ હું વાત કર, કોણ આવે છે કાર્તિક? નથી ખબર તને? ઠીક, હાલો ચાલો.
મહેમાન આવી ગયા છે અને શરબત તૈયાર કરી દીધો. વરિયાળી શરબત બનાવવાનું છે, ગ્લાસને એવું તૈયાર કરી નાખ્યું છે. તો ઘડીક મહેમાન બેઠી, પછી મેં બ્લોગ ચાલુ કરું. તો આપણે જો અશ્વિનભાઈની આવી જશે. કેમ છે અશ્વિનભાઈ, સારું છે ને? અશ્વિનભાઈ ને કાજલબેન, કેમ છે કાજલબેન? લે દીદી, દીદી દીદી તું હુતી હતી ને? હાય ઢીંગો, ફોનમાં ધ્યાન છે. અશ્વિનભાઈ ની આવી ગયા છે ને. હાલો ફેમિલી શરબત તૈયાર કરી લઉં.
જો મસ્ત થઈ ગયું છે શરબત હરિયાળી. મને બહુ ભાવે હો હરિયાળી શરબત. હાલો, તમારે પીવું હોય તો. હે, ન જા દેવાના ને?
હે, ધ્યાન નહીં જવા દેવા કા
હે હારું.
લાય ફોન, ફોન તો દાદો મતો.
યાર, તમે જાઓ ને.
લાઈટ કરો ને રસોડાની લાઈટ. મહેમાન જાય છે. અશ્વિનભાઈ
ગાય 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 ગા ભાઈ જાઓ પણ
ગાય ગાય કેટલા 2 કલાક થઈ.
રોકાણા નહીં, રોકાઈ ગયા હોત તો.
તો અમે સાંજે ફોન આવવાના એટલે
ક્યાં 2 કલાક સંપલ પહેરાવે છે ને મમ્મી.
બ્લોક ચાલુ લાગે.
બ્લોક ચાલુ છે. હા, મહેમાન જાય છે એટલે.
ચાલુ છે અમારે બ્લોગ, ચાલુ છે.
મહેમાન આવે એટલે ઉતારી લેવાનું જાય તો.
નહીં, આપણે ફેમિલી યુટ્યુબર આવે ને તો બીજા આવે નહીં ઉતારે.
મહેમાન આવે તો ઉતારો. હા,
તો નો ગમે ના પાડે, નો ગમે ના પાડી દેવાનું.
મહેમાન ને એમ થાય કે
એ દીદી, તું રોકાઈ જા,
સારું.
હાલવા દે તો.
તું રોકાઈ જા. મહેમાન વી જશે. શરબત બનાવીને પાઈ દીધું.
હા, બહુ તાણી કરી જમવાની, પણ રોકાણા નહીં અશ્વિનભાઈ ની કા
જમવા નો રોકાણા. હા, કાંઈ નહીં, આપણે સ્પેશિયલ એને છે ને જમવા તેડાવવાના કા સ્પેશિયલ આપણે અશ્વિનભાઈને, કાજલબેનને, એની ફેમિલીને છે ને સ્પેશિયલ જમવા આપણે તેડાવવાના છે.
જમવા તેડાવાના છે ને. હા
કા નરેશ?
હા, તેડાય છે.
રોકાણા નહીં આજ, કારણ કે એની બેનની ભાણકી ત્યાં જવાનું હતું એને, તો કાંઈ નહીં, પછી વાત કા.
હા
એટલે આપણે અશ્વિનભાઈને કહેવું કે આવજો તમે કા.
હા, એમ જ હોય ને. પછી એને કહેવું ભાઈ અશ્વિનભાઈ ફોન કરીને ડાયરેક્ટ, હાલો ભાઈ રવિવારે રવિવારે, એટલે આડે દિવસે ગમે ત્યારે સાંજે સાંજે બોલાવે એટલે આપણે કંઈક આવે શીખવું પડે ને કાંઈક આપણને એમ.
આડે દીએ કરી નાખશો. હા
અત્યારે કાંઈ ફ્રી હોય નહીં, ગાય આવો ઉતારમાં આવે. જેમ આપણે ગયા હતા એમ એ ઉતારમાં આવ્યા બિચારા.
હા, એમ, કારણ કે આજનો દિવસ જ એવો હોય કે કોઈ નવરું જ ન હોય ફેમિલી.
કોઈ નવરું ન રવિવાર હોય એટલે.
રવિવાર છે ને એવો દિવસ એવો આવે ને કે નવરા જ ન હોય, ક્યાંક ને ક્યાંક બેહવા જવાનું હોય કે કોઈક મહેમાન આવે, એવું થાય કા.
હા, આ ને
સારું, હાલો તો ફેમિલી, કાંક રસોઈ બનાવી નાખી કા. શું બનાવું?
જે સારું લાગે મને ને.
કાંઈ નહીં, હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. હા, આને જો કાંઈ કામ ધંધો કરો. એ કાંઈ કામ છે હે? ફોન ફોન ભણવામાં ધ્યાન જો, ભણવામાં. હાલો ફેમિલી, શું કરો છો?
તો મારા ભાઈ કેરી મોકલાઈ દીધી.
આ દેહમાંથી કેરી મોકલાવી છે.
હા
કાકા કોને મોકલાવી?
ધારીવાળા ભાઈ.
ધારીવાળા ભાઈ કેરી મોકલાવી છે.
તમે હતા.
હા, કાલ ફોન આવ્યો હતો સતુરનો કે પાર્સલ મોકલાવ્યા છે બે. મેં કીધું હું એ છે કેરીના બાટલા એમ આમ પીડ્યું હતું.
હા, હમ ક્યાં
એને કામ કર્યું.
છકી તો ભાવાનું છે ને.
હા, એક ભાવાભાઈનું, એક આપણું છે.
હા, એટલું બધું મોકલાય મારા દાદા ને તો, મારા દાદાની ત્યાંથી આવી છે.
હા હા,
આપી જા.
આ તો જળ જીવડીની કેરી હો.
સરજીવડીની કેરી.
હા, આ બગડે તો કેટલો થોડોક આમ.
પછી હેઠી ઉતરી જા, નીચે ઠલવી નાખો.
હા, હાલો. હાલો, ખુશ આવી ગઈ.
ફેમિલી આવી ગયો દેહમાં કેરી કા.
હાલો, કરો ઊભો. હવે ઓલું ખોલો, બધા ઓપનિંગ કરો.
થેલી તો જુઓ, કાશી છે, પાકવા દેવી પડે.
આમ દેખાય, આમાં દેખાડી દો. હાલો, બધાને કેરી ઓપનિંગમાં.
આમ તો
આમાં દેખાડો કેરી બધાને.
આમ તો
ખુશાલી ચોર ખાય છે. હા હા, ફેમિલી ને ખવડાવી દેતી ને ક્યાં.
કાકી આવડી મોટી, જો આવડી મોટી, આવડી મોટી. આ પાકવા આવી છે, આ પાકવા આવી.
આ એ ખાંડ છે આમાં. ઓલા ઓલા બનાવ્યું છે ડ્રમનું, ડુંગળી નાખીને.
હા
નાખો પપ્પા, નાખો.
ના ના, એમ નહીં, ચેક કરી તો ખબર પડે. તો આ બાર એટલે કેરી નાખવાની છે.
હા, એમાં કેરી નાખી દેવાની છે કા.
હા, હવે આમાં ચેક કરવી પડશે ને કેવી બની.
પપ્પા, પાકવા આવી છે. ફેમિલી, આમ પાકવા આવી.
બધી ઠલવી નખાય નીચે. આ પાકવા આવી.
હાલો, બધી થઈ નાખો.
હા,
પીળી પીળી ખાવા મળી છે.
હાલો,
તો કેરી આવી ગઈ છે દેહમાંથી મારા બાની ત્યાંથી.
આ પછી
એ પપ્પા, નાખી.
નરેશ ઠલવે છે, હાલવા માંડી, દોડવા માંડી કેરી.
જાઉં હું ત્યાંથી.
નાખો પપ્પા, નાખી દો.
આનો રસ બહુ નીકળે હો.
હાલો,
હા, એનો
અરે એક કામ કરો, વળતે બેસી જાઓ ફરતા ફરતા, એટલે પાછી કેરી નો.
જા નિખિલ, એ મૂકી દે બેટા.
આ બધા બેસી જાઓ ફરતા ફરતા, એટલે કેરી આખી નો ઉડી જાય હો.
ઓય,
દડવા મળી એમ તો દોડે.
કેરી આખી નો ઉડી જાય.
કાર્તિકે દોડે ને કેરી દોડે. જો એટલી કેરી આવી છે. કેટલી છે નરેશ?
હા, હા, નો હાલે, નો હાલે, કાઢ નાખ પેલા હરખું હરખું ગોઠવું પડશે.
બસ એમ હરખું. હા હા, હાલ છે, હાલ છે.
હાલશે આમાં જોતો હાલશે ને?
હા, પણ આમ તો જો છોકરા નાખવા જેમાં પોસી હોય ને એમ નથી નાખવાની. કાંઈ નહીં, હાલો ફેમિલી, હું છે ને આ બધાને નખવા લાગુ, નકર આ નહીં આવડે ને ત્યારે દાબો બગડી જાય.
પણ આ બધા આખી નાખવા જ મળ્યા, શું કરું?
હા, કેદી પાકશે? હે હે, તમે દાબો નાખો, તમને નહીં ખબર હોય?
કોને ખબર, મને થોડી ખબર હોય કે પાકે. મેં કઈ નાખ્યો નથી દાબો.
નાખે છે કે આમાં નાખી.
હે, થોડું છે.
36.
હા, હરખું કરતા જાજો.
આ હરખો ભાઈ, મારે ઓલું થઈ ગયું છે. આ નથી પેક નથી થતું, ટૂંકું પડે થોડું.
હે, ઓલી કોથળી નાખવી છે
એક તો પાકી ગઈ, એક તો પાકી ગઈ.
કઈ વાંધો.
જરે, આમ તમારે વાં જરે
હવે શું નાખાવ? એ કોચ ઉપરથી નાખી દેવું.
ઠેક. આ ગોદડું નાખી દો કા.
કોચ ઉપરથી નાખી દેવું.
કાર્તિક, તને ખબર પડે છે? શું ખબર પડે?
પોચી કાઢ નાખવાની ને હળી ગયેલી હોય કાઢ નાખ.
હમ
બીજું કેવી નાખવાની દાબામાં?
હે, એટલે કાશી કાશી હોય ને ના નાખવાની, કાશી કાશી.
દાબામાં કેવી નાખવાની? હા હા, મોડું થઈ જાય ને તમારે.
હમ હા, મોડું થઈ જાય.
હા, પડખે ઢવળી લ્યો.
હા, એ કાશી નાખી. પપ્પા નથી પોચ.
હા, હે.
ફેમિલી.
શું ફોનમાં?
કવળી. હા.
નાની નાની કેરી.
હા હા, આ નાની.
તમારા માપની છે, તમારે ખાવાની છે.
હા, પાકે ત્યારે ખાવાની.
હા, ખુશી, ધીમું રાખ, ધીમું રાખ. આ વિડીયામાં આવી જા બેટા. ખુશાલી ફોન જોવે છે, ધીમું ધીમું કરી નાખ. એને ઘડી ફોન દે એટલે સાની માની રમ્યા રાખે. એટલે અને મારે ફેમિલી આ વિડીયાનો એન્ડ લેવાનો બાકી હતો, કારણ કે કાજલબેનની સાંજે આવ્યા હતા, એટલે મારે એ વિડીયાનો એન્ડ બાકી હતો, આજે સવારમાં લેવાનો હતો. તો કાંઈ નહીં, હાલો આ વિડીયાનો એન્ડ લઈ લેવી. અમારો ફેમિલી ફોટો છે હો, ફેમિલી મસ્ત ફેમિલી ફોટો છે અમારો. આ ખુશાલી, કાર્તિક ને નિખિલ, અને આ તો મારો છે. કાર્તિક, નિખિલ ને ખુશાલી, ફૂલ ફેમિલી ફોટા પડી લીધા છે મસ્તના. હવે કેદુના પડ્યા છે. કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળશું નવા વિડીયો સાથે. બધાને જય માતાજી. તમને બધાને મારા વિડીયો કેવા લાગે છે, લાઈક કરીને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.